ગુજરાત પોલીસ દ્વારા નશાના વપરાશ પર અંકુશ લાવવા સતત ચુસ્ત કાર્યવાહી કરવામાં આવી રહી છે. રાજ્યના યુવાનોને નશાથી દૂર રાખવા સ્ટેટ મોનિટરિંગ સેલને સતર્ક રહેવા સૂચના આપવામાં આવી હતી અને એ અંતર્ગત સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે આજે ભીલાડ હાઈવે પર મોટી સફળતા મેળવી છે. સ્ટેટ મોનિટરિંગ સેલને બાતમી મળી હતી કે એક ભાડાની કારમાં બે નાઇજીરિયન નાગરિકો મોટી માત્રામાં એમડી ડ્રગ્સ લઈ જઈ રહ્યા છે. આ બાતમીના આધારે ટીમે ભીલાડ હાઈવે પર વોચ ગોઠવી હતી. શંકાસ્પદ કારને રોકીને તપાસ કરવામાં આવી ત્યારે કારમાંથી લાખો રૂપિયાના ડ્રગ્સનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. જપ્ત કરાયેલા પદાર્થની વલસાડ એફએસએલ દ્વારા તપાસ કરાતા એમડી ડ્રગ્સ હોવાનું જાણવા મળ્યું. આરોપીઓએ પ્રાથમિક પૂછપરછમાં કબૂલ્યું કે તેઓ મુંબઈથી ભાડાની કારમાં સુરત જઈ રહ્યા હતા, પરંતુ આ ડ્રગ્સ કોને પહોંચાડવાના હતા અને આ રેકેટમાં અન્ય કોણ સામેલ છે તે દિશામાં વધુ તપાસ ચાલી રહી છે. આ ઘટનાને લઈને ભિલાડ પોલીસ મથકે ગુનો નોંધવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. રાજ્યમાં નશાના વેપારને મૂળથી ખતમ કરવા માટે પોલીસ તંત્રની આ કડક કાર્યવાહી આગામી દિવસોમાં પણ યથાવત રહેશે.